સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આજની મુલાકાતને લઈને કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ જ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ગતરોજ સુરત પોલીસ દ્વારા પીએમના કોન્વોયના રૂટ પર રિહર્સલ કરવામાં આવી રહ્યું હતું. પોલીસના આ રિહર્સલ સમયે એક સત્તર વર્ષીય સગીરે સાયકલ લઈને કોન્વોય રૂટમાં પ્રવેશ કરતા પોલીસ અધિકારી દ્વારા તેને વાળ પકડીને માર મારવામાં આવ્યો. હાલ આ ઘટનાનો જ્યારે વીડિયો સામે આવ્યો, સોશિયલ મીડિયા પર વાયરલ થયો, ત્યારબાદ જવાબદાર પીએસઆઈ સામે કાર્યવાહી કરવામાં આવી. આ કિશોર વિશે વાત કરીએ તો તે માત્ર ત્રણ મહિના પહેલા નેપાળથી સુરત આવ્યું હતું. કિશોરની માતાનું ટીબી એટલે કે ક્ષય રોગના કારણે નિધન થઈ ગયું. પિતાએ બીજા લગ્ન કરી લીધા હતા. કિશોર ભણેલો નથી અને શહેરની કોઈ જાણકારી ન હોવાના કારણે અજાણતા પોલીસે ગોઠવેલા સુરક્ષા રૂટ પર આવી પહોંચ્યો હતો. જો કે આ મામલે કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલાએ જણાવ્યું કે લિંબાયત સુરત ખાતે વડાપ્રધાનના આગમન પૂર્વેની રિહર્સલ દરમિયાન અનાયાસે નિર્દોષ એક સાયકલ સવાર બાળક રોડ પર આવી જતા ફરજ પર હાજર પોલીસના અધિકારી દ્વારા ક્રૂરતાપૂર્વક નિર્દયતાથી તે બાળકને જાહેરમાં પટકાવ્યો. એ કિશોરની વય માત્ર સત્તર વર્ષ છે. તે મૂળ રહેવાસી નેપાળનો છે. જોકે ત્યારબાદ આ મામલે ડીસીપી અમિતાભ પુરાણીએ એક મેસેજના માધ્યમથી જણાવ્યું કે સોશિયલ મીડિયામાં એક રીલ વાયરલ થઈ છે, જેની હકીકત એવી છે કે બંદોબસ્ત રિહર્સલ દરમિયાન કોન્વોયની મૂવમેન્ટ ઉપર નજર રાખવામાં આવી રહી હતી, ત્યારે એક બાળક રોડ પર આવી જતા અને અકસ્માત થવાની સંભાવના હોવાથી પોલીસે તેને આવવાની ના પાડી. આમ છતાં અવારનવાર કોન્વોયના રૂટમાં આવતા આ દુઃખદ બનાવ બન્યો. આ વાયરલ વીડિયો દેખાતા પીએસઆઈ મોરબી જિલ્લામાં ફરજ બજાવે છે અને તેમનું નામ પીએ ગઢવી છે અને સુરત શહેર ખાતે બંદોબસ્ત માટે આવેલા હતા, જેમણે કરેલું વર્તન અયોગ્ય છે અને તે બાબતે અમે ખેદ વ્યક્ત કરીએ છીએ. પીએસઆઈ વી એ ગઢવીને તાત્કાલિક અસરથી કંટ્રોલ રૂમ ખાતે ખસેડાયા બાદ સુરત શહેર પોલીસ દ્વારા રિપોર્ટ કરી અને પોતાના જિલ્લા ખાતે મોકલી દેવામાં આવ્યા છે. હવે આગળની કાર્યવાહી પોલીસ અધિક્ષક મોરબી દ્વારા પીએસઆઈ ગઢવી વિરુદ્ધ સખત પગલાં લેવામાં આવશે તેવું તેમના તરફથી કહેવામાં આવ્યું. બ્યુરો રિપોર્ટ, લવલીન કૌર, શંખનાદ ન્યૂઝ, અમદાવાદ.